સંસ્કૃતિનો રંગારંગ અવસર. ગુર્જર સુતાર મહિલા મંડળ દ્વારા જામનગરમાં પ્રાચીન અર્વાચીન રાસ ગરબા સ્પર્ધાનું સફળ આયોજન. જામનગર, પંદર ઓક્ટોબર. પરંપરા અને આધુનિકતાના સંગમ સાથે જામનગરમાં ગુર્જર સુતાર જ્ઞાતિ મહિલા મંડળ દ્વારા અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઓપન જામનગર પ્રાચીન અર્વાચીન રાસ ગરબા મહોત્સવ સ્પર્ધા બે હજાર પચીસનું ભવ્ય અને સફળ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી વિશ્વકર્મા બાગ, પટેલ કોલોની ખાતે યોજાયેલા આ સાંસ્કૃતિક મહોત્સવમાં જામનગરની કલાપ્રેમી જનતાનો ઉત્સાહ જોવા મળ્યો હતો. સમાજ અગ્રણીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ આયોજનનો મુખ્ય હેતુ જામનગરના યુવાનો, મહિલાઓ તથા વરિષ્ઠ નાગરિકોમાં ગુજરાતની પરંપરાગત લોકકલા એટલે કે રાસ ગરબાનું જતન અને પ્રસાર કરવાનો હતો. સ્પર્ધા બપોરે ત્રણ વાગ્યા વાગ્યાથી શરૂ થઈને રાત્રે નવ વાગ્યા વાગ્યા સુધી ચાલી હતી, જેમાં તમામ વયજૂથના સ્પર્ધકોને આવરી લેવામાં આવ્યા હતા. સ્પર્ધકો માટે છઠ્ઠી પંદર વર્ષ, સોળમી પચીસ વર્ષ, છવ્વીસમી ચાળીસ વર્ષ, એકતાલીસમી ઓગણસાઠ વર્ષ અને સાઠ વર્ષથી ઉપરની ઓપન કેટેગરી એમ પાંચ અલગ અલગ કેટેગરી રાખવામાં આવી હતી. આ આયોજનથી દરેક વયના લોકોને પોતાની પ્રતિભા દર્શાવવા માટે એક ઉત્તમ મંચ મળ્યો હતો. સ્પર્ધાના નિયમો અનુસાર દરેક ગરબા ગ્રુપમાં દસમી સોળ સભ્યો ફરજિયાત હતા અને દરેક ગરબા પ્રસ્તુતિનો સમયગાળો આઠ મિનિટ સુધી મર્યાદિત રાખવામાં આવ્યો હતો. સ્પર્ધકોએ પોતાનું ગરબા ગીત અને સંગીત સ્વયં પેનડ્રાઈવમાં લાવવાનું હતું. આ સ્પર્ધામાં પ્રાચીન અને અર્વાચીન બંને પ્રકારના ગરબાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જો કે ડાકલા જેવા અર્બન ગરબાને સ્પર્ધામાં ગણના પામ્યા નહોતા. સમગ્ર કાર્યક્રમનું માર્ગદર્શન અને આયોજન શ્રી જામનગર ગુર્જર સુતાર મહિલા મંડળના પ્રમુખ શ્રી દેવિકાબેન બકરાણીયા, ઉપપ્રમુખ શ્રી ગીતાબેન અઘેડા, મંત્રી શ્રી મિતલબેન આમરણીયા, ખજાનચી શ્રી હેતલબેન ભારદિયા, સહમંત્રી શ્રી નીલાબેન ગોરેચા તથા સાંસ્કૃતિક મંત્રી શ્રી હિનાબેન અઘેડાની સક્રિય ટીમ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. મુખ્ય સંચાલિકા ચેતનાબેન વાલંભિયા અને તેમની ટીમે કાર્યક્રમનું પ્રશંસનીય સંચાલન કર્યું હતું. સ્પર્ધામાં જામનગરના અનેક ગરબા મંડળોએ ભારે ઉત્સાહપૂર્વક ભાગ લઈને પોતાની કલાનું પ્રદર્શન કર્યું હતું. નિર્ણાયક મંડળે સ્પર્ધકોનું મૂલ્યાંકન માત્ર તાલમેલ કે કોસ્ચ્યુમ પૂરતું સીમિત ન રાખતા પ્રાચીનતા, સર્જનાત્મકતા અને લોકનૃત્યની અભિવ્યક્તિ જેવા મહત્વના પાસાઓને પણ ધ્યાનમાં લીધા હતા. ગુર્જર સુતાર મહિલા મંડળની આ પહેલથી જામનગર શહેરમાં પરંપરાગત લોકસંસ્કૃતિનો નવા ઉમંગ અને ઉર્જા સાથે ઉજાસ ફેલાયો છે. આ પ્રકારના આયોજનો યુવા પેઢીને પોતાની સંસ્કૃતિ સાથે જોડી રાખવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. રિપોર્ટ કમલેશભાઈ પિસાવાડિયા, જામનગર.
સંસ્કૃતિનો રંગારંગ અવસર: ગુર્જર સુતાર મહિલા મંડળ દ્વારા જામનગરમાં પ્રાચીન અર્વાચીન રાસ ગરબા સ્પર્ધાનું સફળ આયોજન. જામનગર, પંદર ઓક્ટોબર. પરંપરા અને આધુનિકતાના સંગમ સાથે જામનગરમાં ગુર્જર સુતાર જ્ઞાતિ મહિલા મંડળ દ્વારા અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઓપન જામનગર પ્રાચીન અર્વાચીન રાસ ગરબા મહોત્સવ સ્પર્ધા બે હજાર પચીસનું ભવ્ય અને સફળ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી વિશ્વકર્મા બાગ, પટેલ કોલોની ખાતે યોજાયેલા આ સાંસ્કૃતિક મહોત્સવમાં જામનગરની કલાપ્રેમી જનતાનો ઉત્સાહ જોવા મળ્યો હતો. સમાજ અગ્રણીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ આયોજનનો મુખ્ય હેતુ જામનગરના યુવાનો, મહિલાઓ તથા વરિષ્ઠ નાગરિકોમાં ગુજરાતની પરંપરાગત લોકકલા એટલે કે રાસ ગરબાનું જતન અને પ્રસાર કરવાનો હતો.